આ છે આપણા તહેવાર.
નમસ્કાર દર્શક મિત્રો, આજના સુંદર દિવસે હું સંજના રાજકુમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા કાર્યક્રમ આપણા તહેવારમાં. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં જે તહેવારોનો સમાવેશ થાય છે, દરેક ડિફરન્ટ ડિફરન્ટ જાતિ, અલગ અલગ ધર્મ અને અલગ અલગ લોકો દ્વારા મનાવવામાં આવતા આ તહેવારો આપણા ભારતીય સંસ્કૃતિમાં પ્રચલિત છે અને આપણા ગુજરાતના તહેવારો પણ એટલા જ પ્રચલિત છે. અને હવે તો ગુજરાતમાં મનાવાતા તહેવારો ગુજરાત કરતાં બહાર, ભારતની બહાર અને ભારતમાં બીજા શહેરોમાં પણ એટલા જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આજે આપણે જે તહેવારની વાત કરવાના છે એ તહેવાર આ બધા તહેવારોમાંનો એક ઇમ્પોર્ટન્ટ તહેવાર છે, જેને આપણે હંમેશા દુઃખમાં યાદ કરીએ છીએ, જે આપણને સુખ આપે છે. કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલાં જેને આપણે યાદ કરતા હોઈએ છીએ. જી હા મિત્રો, એવા જ તહેવારની આજે હું વાત કરવાની છું અને એવા જ આપણા ગન્નુ દાદાની આપણે વાત કરવાના છે. સો ganesh chaturthi, જી હા, એની પાછળ ઘણી બધી કથાઓનો સમાવેશ થયો છે અને એમાંની મેઇન કથા જે બહુ જ પ્રચલિત છે એ છે કે કેવી રીતે ગણેશજીનું મસ્તક કપાયું અને એમના ઉપર હાથીનું મસ્તક મહાદેવજીએ એમને આપ્યું. સો આજે આપણે એના વિશે જાણીશું અને આ જે સ્ટોરી છે એને આપણે આધ્યાત્મિક રીતે કઈ રીતે સમજી શકીએ અને ગણેશ ચતુર્થીના તહેવારને આધ્યાત્મિક રીતે કઈ રીતે જોઈ શકીએ એ આપણે જોઈશું. સો આ બધી બાબતો પર ચર્ચા કરવા માટે આપણી વચ્ચે છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન. આ પ્રોગ્રામમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. om shanti.
om shanti.
આપ જરા આજે અમને પ્રકાશ પાથરો, આધ્યાત્મિક રીતે થોડું જ્ઞાન અમારા દર્શકો માટે અહીંયા અમને જણાવો કે ganesh chaturthi જેની આપણે બહુ જ બધી સ્ટોરીઝ આપણી પાસે છે.
ganesh chaturthi આપણે ખૂબ જ ધૂમધામથી, આમ તો મહારાષ્ટ્રના તહેવાર તરીકે ઉજવાય છે, પણ આજે ગુજરાતની અંદર પણ એટલું જ આપણે એનું મહત્ત્વ વધી રહ્યું છે. એ ગણેશ ચતુર્થીના રહસ્યને સમજવા માટે થોડીક એની જે આપણી કહાની છે એને પણ આપણે થોડીક સમજી લઈએ કે જેમ કહેવાય છે કે માતા પાર્વતી એઓ હિમાલયની અંદર જ્યાં પોતે રહેતા હતા, તો ત્યાં આગળ એમને સ્નાન કરવા જવું હતું અને બહાર એમને પુત્રને એ ગણેશજીને મૂકીને જાય છે. પણ તે પહેલાં એમની ઉત્પત્તિ વિશે થોડુંક જોઈએ તો માતા પાર્વતીએ શિવજી જ્યારે તપસ્યા કરવા માટે ગયા હતા ત્યારે માતા પાર્વતી એકલતા અનુભવતા હતા, એટલે એમણે પોતાના મેલ દ્વારા એ ગણેશજીની ઉત્પત્તિ કરી અને એમને પોતાના પુત્ર તરીકે સ્વીકાર કર્યો. અને એ દિવસો દરમિયાન શિવજી ત્યાં હાજર નહોતા અને જ્યારે એક વખત એમને માતા પાર્વતીને સ્નાન કરવા જવું હતું તો ગણેશજીને આદેશ આપ્યો કે તમે અહીંયા બહાર બેસી રહો, કોઈને પણ અંદર આવવાની આજ્ઞા નથી. માતા પાર્વતીએ જ્યારે આ આદેશ આપેલો હતો તો બાળક એવું ત્યાં બતાવ્યું છે કે એક જિદ્દી, એક હઠીલો બાળક કે કેમે કરીને કોઈનું પણ કયું માને નહીં, એવો એક બાળક ત્યાં બતાવે છે. એ જ અરસામાં જ્યારે એ આદેશનું પાલન કરે છે અને એ જ અરસામાં શિવજી તપસ્યા કરીને આવે છે, તો ત્યારે એ અંદર જવા માટે જ્યારે પ્રસ્થાન કરવા જાય છે ત્યારે ગણેશજી એને ત્યાં ના પાડે છે અને એને કહે છે કે તમે અંદર જઈ શકો એમ નથી. શિવજીને ખબર નથી કે આ કોણ છે અને બાળકને ખબર નથી કે એ કોણ છે. બંનેનો કોઈ પરિચય નથી અને એને કારણે બંને વચ્ચે ખૂબ જ વાકયુદ્ધ થાય છે. અને એ સમયે શિવજી આટલી તપસ્યા કરીને આવ્યા હતા અને તે છતાં પણ એ બાળક પર ગુસ્સે થઈ જાય છે. ગુસ્સે થઈ જાય ત્યાં સુધીની વાત તો બરાબર છે, પણ એટલા બધા ગુસ્સે થઈ ગયા કે એનું મસ્તક જ ઉડાવી દીધું. હવે પ્રશ્ન એ થાય કે શિવજી, આપણે જેને શંકરજી પણ કહીએ છીએ, એ તપસ્યા કરવા ગયા હતા. તપસ્વી વ્યક્તિની એના જીવનની અંદર, એના વ્યવહારની અંદર શીતળતા હોય, કામ એન્ડ કુલનેસ હોય, પણ આપણે જોયું કે આ તો આટલો બધો ગુસ્સો, તપસ્યા કરીને આવેલ વ્યક્તિ, જેને આપણે ઉચ્ચ હસ્તી આટલી માનીએ છીએ, ભગવાન તરીકેનું બિરુદ આપીએ છીએ, શંકરજી તપસ્યા કરીને આવ્યા અને એક બાળક ઉપર એ ગુસ્સે થઈ ગયા.
ક્રોધ.
પરંતુ આ ગુસ્સો નહોતો, ક્રોધ હતો. ગુસ્સો નાની વસ્તુ છે, ક્રોધિત થઈને કોઈનું ગળે સીધું ઉડાડી દેવું એક બાળક ઉપર અને નિર્દોષ બાળક ઉપર, ચલો નિર્દોષ નહીં એને દોષી પણ માની લઈએ તો પણ એક બાળક ઉપર આટલો બધો ગુસ્સો, આટલો બધો ક્રોધ કે જેનું સીધે સીધું ગળું જ ઉડાડી દેવામાં આવે. આજના કળિયુગની અંદર તમોપ્રધાન સૃષ્ટિ હોવાના છતાં આજે કોઈ મા બાપ પણ બાળક ઉપર આટલો બધો ગુસ્સો નથી કરતા કે સીધે સીધું ગળું જ ઉડાડી દે. તો પ્રશ્ન એ પણ થાય કે શું એની પાછળ રહસ્ય શું છે? અને બાળક પણ જે બતાવેલ છે કે એક જિદ્દી અને હઠીલો, કે કેમે કરીને માનવા તૈયાર નથી. અને આ ઘટના બની ગયા પછી માતા પાર્વતી બહાર આવે છે અને ત્યારે જુએ છે અને કહે છે કે આ તો તમારો જ પુત્ર છે અને તમે આ શું કરી નાખ્યું? બંનેનો પરિચય નહોતો અને એને કારણે આ ઘટના બની ગઈ. તે છતાં પણ બાળક ઉપર આટલો બધો ગુસ્સો કરવાની તો આવશ્યકતા નહીં જ હતી. વાસ્તવિકતા એ છે કે અત્યારે કળિયુગના આવા સમયે અને વાર્તા ત્યાં આગળ એ છે કે જ્યારે આ ઘટના બને છે, માતા પાર્વતી આવે છે ત્યારે એને કહે છે કે આ તો તમારો જ પુત્ર છે, હવે ગમે તે કરીને તમે એને જીવિત કરો. એટલે બીજે દિવસે કહેવામાં આવે કે આવતીકાલે જે કોઈ બીજું સવારે જે પહેલું મળે એનું મસ્તક તમે લઈ આવો. અને એ વખતે જ્યારે પહેલો જ એને હાથી મળે છે અને એમનું મસ્તક લઈ આવે છે અને એ મસ્તક એ બાળક ઉપર એને ફિટ કરી દેવામાં આવે છે, બેસાડવામાં આવે છે. પ્રશ્ન એ થાય કે એ સમયે કોઈ વિજ્ઞાનની આટલી બધી પ્રગતિ નહોતી, કોઈ વિજ્ઞાનને હવે સાધનો નહોતા કે ઓપરેશન વગેરે દ્વારા હાથીનું મસ્તક એક બાળક ઉપર બેસાડવામાં આવે. પ્રશ્ન બીજો પણ થાય કે બાળક ખૂબ નાનું બાળક બતાવે છે, હાથીનું મસ્તક, હાથીનું મદનિયું પણ હોય તો પણ એનું મસ્તક કેટલું મોટું હોય, એક બાળક ઉપર એ કેવી રીતે બેસાડી શકાય?
અને ત્રીજો પ્રશ્ન એવો પણ આવે કે એવું જ હતું તો પછી એનું પોતાનું જ.
એનું પોતાનું જ મસ્તક કેમ નહીં બેસાડ્યું?
યસ.
કેમ એ બીજા દિવસે એક હત્યા પર બીજી હત્યા? તો બાળકને જીવિત કરવા માટે બીજા હાથીનો જાન લેવામાં આવી? તો પ્રશ્ન ઘણા બધા હોઈ શકે છે, પરંતુ આધ્યાત્મિક રહસ્યની પાછળનું જે પરમાત્માએ બતાવ્યું છે કે શંકરજી તપસ્યા કરીને આવે છે, પાર્વતીજી એને રહસ્ય બતાવે છે, પણ અત્યારે કારણ કે આપણે શિવ અને શંકરને પણ અત્યાર સુધી એક જ માનીએ છીએ, તો હવે એ રહસ્યને સમજીએ કે અત્યારે આ કળિયુગના અંતિમ સમયે પરમાત્મા નિરાકાર શિવ આવીને આપણા જેવા જિદ્દી, હઠીલા, કેમે કરીને કોઈ પણ વાત માનવા તૈયાર નથી એવી મનોસ્થિતિવાળા જે આત્માઓ છે એને એનું એ જિદ્દી, હઠીલું અને એવું અભિમાનયુક્ત જે મસ્તક છે એનો વિચ્છેદ કરે છે અને જ્ઞાનયુક્ત, બુદ્ધિશાળી, વિવેકવાળું જે મસ્તક છે એ પ્રદાન કરે છે. એટલે હાથીનું જ મસ્તક બેસાડવામાં આવે છે, કારણ કે હાથી એ વિવેકયુક્ત, વિવેકશીલ પ્રાણી તરીકે આપણે એને માનીએ છીએ. બુદ્ધિશાળી પ્રાણી, તો પ્રાણીમાં પણ બુદ્ધિશાળી તરીકે એની ઓળખ આપણે આપીએ છીએ, એટલે હાથીનું જ મસ્તક એને બેસાડવામાં આવે છે. પરંતુ એ હાથી નહીં, એની પાછળના રહસ્યને કે હાથી જેવી જેની બુદ્ધિ છે, એટલે કે બુદ્ધિશાળી વ્યક્તિત્વનું એ પ્રતીક છે.
આ તો બહુ જ સરસ વાત થઈ કે તમારા અંદરનું જે હઠીલું જિદ્દીપણ છે એ દૂર કરીને તમારા અંદર એવા ગુણ જે વિવેક હોય, વિવેકને જાગૃત કરવાની વાત છે.
એક વિવેકને જાગૃત કરવાની વાત છે.
પણ મારા મનમાં બીજો પણ એક પ્રશ્ન આવે છે કે જે શરૂઆતમાં આપે કીધું કે દેવી પાર્વતી પોતાના મેલ દ્વારા પુત્રને ઉત્પન્ન કરે છે, જન્મ આપે છે, તો એ કઈ રીતે પોસિબલ થાય?
એ જ વિચારવાની વાત છે કે આજે જે દેવી એક પવિત્રતાનો સૂચક છે, દિવ્યતાનું સૂચક છે, પવિત્રતા, દિવ્યતા, સ્વચ્છતાનું પણ સૂચક છે, તો એના શરીર ઉપર એટલો બધો મેલ હોઈ શકે? આજે આપણે પણ 2-4 દિવસ કદાચ નહીં નાહીએ તો પણ મેલ તો એટલો બધો ના જ નીકળે કે જેમાંથી એક બાળકનું સ્ટ્રક્ચર તૈયાર થાય.
આ પાછળ રહસ્ય એ જ છે કે આપણા મનની અંદર જે મેલ છે એ કેટલાય જન્મોનો મેલ, એટલે કે આપણા વિચારોની અંદર નેગેટિવિટી જે છે એનો આપણે સંગ્રહ કરી કરી કરીને એ મેલ ભેગો કરેલો છે અને એને આપણે સ્વચ્છ, એનું અગર આપણે સ્ટ્રક્ચર તૈયાર કરીએ તો કદાચ એટલું પણ થઈ શકે. આપણા વિચારોથી આપણે કેટલાય વિચારોથી વ્યક્તિત્વ બનાવી શકીએ છીએ, પણ એક વ્યક્તિત્વ કેવું હોય? જેવા આપણા વિચારો હોય એવું જ એક વ્યક્તિત્વ આપણે તૈયાર કરી શકીએ છીએ. એટલે જિદ્દી, હઠીલો વગેરે એક સ્ટ્રક્ચર તૈયાર થયું.
હમ
પરંતુ પરમાત્મા સિવાય ઉદ્ધાર નથી. એટલે પરમાત્મા જ્યારે એવા સમયે આવે છે ત્યારે એવું મસ્તક, એટલે કે એવી વિચારધારાને કટ કરે છે અને એક આધ્યાત્મિક રહસ્યયુક્ત, વિવેકયુક્ત, જ્ઞાનયુક્ત બુદ્ધિ આપીને એ આપણને નવું મસ્તક પ્રદાન કરે છે, નવી બુદ્ધિ આપે છે, નવો વિવેક જાગૃત કરે છે. પરમાત્મા આવીને આપણને જ્ઞાનની જાગૃતિ કે આપણે શરીર નથી પરંતુ એક આત્મા છીએ, આ દેહના ભાનથી આપણે જે ચાલી રહ્યા છે એનું એક એવું વિવેકવાળું, શાણપણવાળું જે પ્રાણી છે એ હાથીને બતાવાય છે. એટલે હાથીનું મસ્તક ત્યાં આપણે બતાવ્યું. બાકી તો એનું એ જ મસ્તક ત્યાં પડ્યું હતું તો તેનું તે પણ લગાવી શકતા હતા, પરંતુ એ જ મસ્તકને લગાવવાનો કોઈ અર્થ નહોતો.
હમ
એટલે ત્યાં બતાવે છે કે એ મસ્તક તો ત્યાં જ ભસ્મીભૂત થઈ ગયું. કે જે પરમાત્મા આવીને આપણી અંદર એ શક્તિ પ્રદાન કરે છે અને વિવેકવાળું મસ્તક આપણને નવું મસ્તક પ્રાપ્ત કરાવે છે.
તો આ તો ખૂબ સુંદર વાત થઈ, પણ જેવી રીતે મને હજુ પણ એવું પ્રશ્ન થાય છે મનમાં, અને આઈ એમ શ્યોર કે બધા દર્શક મિત્રોને પણ એ જાણવાની ખૂબ ઉત્સુકતા હશે કે જે રીતે એમને હાથીનું મસ્તક આપવામાં આવ્યું, ફિટ કરવામાં આવ્યું, અને હાથીનું મસ્તકમાં સૌથી પહેલાં તો આપણે જોઈએ કે એમનું મસ્તક બહુ જ મોટું હોય છે અને આંખો એકદમ નાની હોય છે.
આપણે હાથીને જ્યારે જોઈએ છે તો હાથીને સંગઠિત રૂપમાં જ હોય, પણ હાથીનું એક આખું સ્ટ્રક્ચર, એમાં અલગ અલગ અંગોની સાથે એ તુલના બતાવી છે જ્ઞાનવાન વ્યક્તિની. જે જ્ઞાની વ્યક્તિ છે, જે સમજદાર વિવેકશીલ વ્યક્તિ છે, એના હાથી સાથે એકે એક અંગ સાથે તુલના છે. આટલું મોટું સ્ટ્રક્ચર હોય અને ખૂબ જ નાની આંખો હોય એ દુરાંદેશી દ્રષ્ટિની નિશાની છે કે શરીર આટલું મોટું છતાં આંખો નાની, અર્થાત કે એ નાનામાં નાની વસ્તુને પણ પારખી શકે છે, નાનામાં નાની વસ્તુને પણ ઉઠાવી શકે છે અને મોટામાં મોટી વસ્તુને પણ એ ઉચકી શકે છે. એ નાનું શું છે, મોટું કોણ છે, એ જ્ઞાનવાન વ્યક્તિની અંદર એ પરખ શક્તિ છે, દુરાંદેશી દ્રષ્ટિ છે.
અને એની સાથે જ તો એમના કાન એકદમ મોટા હોય છે. જેવી રીતે મને આમ બહુ બધા પ્રશ્નો થાય છે કે આંખ નાની, કાન એકદમ મોટા, સૂંઢ લાંબી, તો આ બધું બી તમે કંઈક સ્ટોરી સાથે કનેક્ટિવિટી હશે, પ્લીઝ જરા સમજાવશો.
જી જી, વાસ્તવમાં ગણેશજીને આપણે અષ્ટ વિનાયક કહીએ છીએ.
અષ્ટ એટલે આઠ, આઠ શક્તિઓનું એક આખું પ્રતીક છે. અને એમના જીવનની અંદર આ બધા અંગો, હાથીના જે પણ અંગો બતાવે છે, એટલે કે ગણેશજીના જે પણ અંગો બતાવે છે, એના એક એક અંગમાં એક એક શક્તિ સમાયેલી છે. આટલા મોટા કાન, લિસનિંગ એબિલિટી.
ઓ.
આજે વ્યક્તિ બોલવાનું જ્યારે બોલવાનું શરૂ કરે છે એ સાંભળતો નથી હોતો, એટલે કે ધ્યાનથી સાંભળો, તો ધ્યાનપૂર્વક સાંભળવું.
હમ.
અને કાનને સુપડા સાથે તુલના બતાવી છે.
તુલના બતાવવામાં આવી છે.
સુપડાનું કામ છે કે અનાજને અંદર રાખે છે, કાંકરા બધા, કચરો બધો બહાર કાઢી નાખે છે. કાનનો મતલબ છે કે આપણે જ્યારે દિવસ દરમિયાન આખા દિવસમાં કેટલી એવી વાતો છે જે કચરા જેવી વાતો છે, પણ આપણે બધું અંદર નાખીએ છીએ અને સારી વાતોને બહાર કાઢી નાખીએ છીએ.
હમ.
તો આપણે એ ઉલટું કર્મ કરીએ છીએ, જ્યારે કે પોઝિટિવ સારી વાતોને ગ્રહણ કરવું કે નેગેટિવિટી ટાઈપની વાતો છે એને આપણે સુપડાની જેમ ઝાટકીને બહાર કાઢી નાખવી જોઈએ. એટલે સુપડા જેવા કાન, અને સતત એ હલતા હોય છે.
હા.
કારણ હાથીના કાનમાં કહેવાય છે કે આટલું મોટું શરીર હોય છે, આટલી મોટી એની કાયા હોવા છતાં જો એક મચ્છર, એક માખી કાનમાં ઘૂસી ગયું તો આટલા મોટા હાથીને પણ હંફાવી શકે છે, પરેશાન કરી શકે છે, મૃત્યુ સુધી પહોંચાડી શકે છે.
હમ.
એટલે હાથીના કાન સતત હલતા હોય છે. અર્થાત કે જ્ઞાનવાન વ્યક્તિના પણ કાનમાં, એટલે કે વિચારમાં કોઈક એવી નેગેટિવિટી જો ઘૂસી ગઈ તો એ આપણને નુકસાનકારક બની શકે છે. એટલે કાન એના સતત હલતા હોય છે. એની આટલી લાંબી સૂંઢ બતાવાય છે, એ શક્તિનું પ્રતીક છે અને ફ્લેક્સિબલ છે.
હમ.
એની સૂંઢ ફ્લેક્સિબલ છે કે એ રસ્તામાં અગર એ બાળકને જુએ છે તો એ જ સૂંઢથી ઉઠાવીને સાઈડ પર મૂકી દેશે. એ જ સૂંઢથી રસ્તામાં અગર ઝાડ નડતું હશે તો ઉખાડીને ફેંકી પણ શકે છે, એટલી તાકાત પણ છે. અને છતાં એ શાકાહારી બતાવાય છે. સિંહ જંગલનો રાજા કહેવાય છે, પણ એને જરા કન્ફર્મ કરવું હતું કે હું જ છું કે બીજો કોઈ છે. એટલે એણે બધા અલગ અલગ પ્રાણીઓને પૂછવા માંડ્યું કે જંગલનો રાજા કોણ? પેલા સસલાને પૂછ્યું. સસલું ગભરાઈ ગયું, કહ્યું કે એ તો તમે જ ને રાજાજી, એ તો તમે જ ને. પછી બીજાને પૂછ્યું, ત્રીજાને પૂછ્યું, વારાફરતી બધાને પૂછ્યું. અને એટલામાં હાથી આવતો હતો, તો હાથીને જઈને પૂછ્યું. હાથીએ પહેલાં તો કંઈ જવાબ નહીં આપ્યો, એની મસ્તીમાં ચાલતો રહ્યો. ફરી પાછો એણે પોતાનો જવાબ સાંભળવો હતો, એટલે ફરી પાછો આગળ જઈને પૂછે છે કે હાથી, તને પૂછું છું. તો પણ એને કશો જવાબ નહીં આપ્યો, પોતાની મસ્તીમાં આગળ ચાલ્યો. એટલે ગુસ્સે થઈને ત્રીજી વાર આગળ જઈને પૂછ્યું કે એ હાથીડા, તને પૂછું છું. હાથીએ છતાંય કંઈ જવાબ નહીં આપ્યો, એને સૂંઢમાં લપેટીને એને દૂર ઘા કરી દીધો.
એટલે ઘસડાતો ઘસડાતો સિંહ આવે છે અને પૂછે છે અને કહે છે, અલા ના ખબર હોય તો ના કહેવાય, આમ ઘા કરાતા હશે? અને મને પૂછ્યો તો હું જ કહી દત કે જંગલના રાજા તો તમે જ છો. કહેવાનો મતલબ કે આટલી બધી તાકાત એક સિંહને પણ એ હંફાવી શકે છે અને છતાં શાકાહારી છે. એટલે આપણે પણ જીવનની અંદર જો આપણી માનસિક મનોબળ એ વિવેકયુક્ત વિઝડમવાળું પ્રાણી પણ કહેવાય છે, વિવેકયુક્ત પ્રાણી કહેવાય છે. તો આપણા જીવનમાં પણ જ્યારે વિઝડમ ક્રિએટ કરવા માટે એક મનોબળ જ્યારે મજબૂત હોય છે તો એ કોઈ પણ કાર્ય કરવા માટે સક્ષમ હોય છે.
બહુ જ સરસ આપની આ વાર્તા હતી અને એના પરથી પણ ઘણું બધું આપણને શીખવા મળે છે કે કઈ રીતે પોતાની જાત પર આપણે વિશ્વાસ રાખીને આગળ વધી શકીએ લાઈફમાં. પણ મારે હજુ પણ તમારી પાસેથી થોડું એ જ્ઞાનની વાત કરવી છે કે જે રીતે ગણેશજીની મૂર્તિ હોય છે, એમનું મોટું પેટ એવું શા માટે દર્શાવવામાં આવ્યું છે?
જેને આપણે લંબોદર કહીએ છીએ, મહોદર કહીએ છીએ.
લંબોદર.
આજે જે જ્ઞાનવાન વ્યક્તિ છે, કારણ કે એ જ્ઞાનવાનની નિશાની એક એક એના ચિહ્નો બતાવ્યા છે, તો જેના જીવનની અંદર સમાવવાની શક્તિ છે. આજે કોઈક વ્યક્તિ સાંભળે છે ખરો, પણ સમાવી નથી શકતો, એટલે તરત જે સાંભળ્યું તરત બોલી દેશે. સમજદાર વ્યક્તિ છે એ પોતાના જીવનમાં અનેક એવી વાતોને સમાવીને બેઠેલ હોય છે, એટલે મોટું પેટ બતાવે છે. સુખની નિશાની પણ એક મોટું પેટ બતાવે છે, એટલે લંબોદર, મોટું ઉદર, મોટા પેટવાળો વ્યક્તિ. તો મોટા પેટ એટલે આજે તો હેલ્થ વાઇઝ જોવા જઈએ તો એને અનહેલ્ધી કહેવાય છે, હા, પરંતુ એ ગણેશજીની એટલે કે એક સમાવવાની શક્તિ જેના જીવનમાં છે, ગમે એટલી વાતો હોય પણ એ પોતાના પેટમાં રાખી શકે છે.
હા,
બાકી બહેનો માટે પણ શું કહેવાય છે કે આના પેટમાં વાત નહીં રહે.
નથી રહેતી.
હા, એટલે વાસ્તવિકતા એ છે કે આપણે સમાવવાની શક્તિને પણ ધારણ કરવાની આવશ્યકતા છે.
અને એવી જ રીતે એમની ચાર ભુજા વિશે પણ આપણે ઘણું બધું સાંભળ્યું છે અને જાણ્યું છે, પણ તમારા પાસેથી એના વિશે પણ જરાક જાણવા મળે તો અમને આનંદ થશે.
ચાર ભુજા જે આપણે બતાવે છે કે વાસ્તવમાં તો જોવા જઈએ કોઈ પણ વ્યક્તિની બે જ ભુજા હોય, પણ એના ચાર ચાર ભુજાની અંદર એક એક અલંકાર આપેલા છે. એક હાથની અંદર કુલ્હાડી છે, બીજા હાથમાં રસ્સી છે, ત્રીજા હાથમાં લાડુ છે અને ચોથા હાથમાં વરદાની હસ્ત છે. ચોથો હાથ વરદાની હસ્ત બતાવાય છે. તો આ ચારે ચાર જે અલંકાર હાથમાં બતાવાય છે, ચારે ચાર હાથ કંઈક ને કંઈક પ્રતીક બતાવે છે. કુલ્હાડીનો મતલબ છે કે જીવનની અંદર જ્ઞાનવાન વ્યક્તિ એના કોઈ પણ સંસ્કારોને, કુટેવોને, કુસંસ્કારોને કટ કરવા માટે એટલી ધારદાર એની કુલ્હાડી હોય છે કે એકી વખતે એ કટ કરી નાખે.
બીજા હાથમાં રસ્સી કે કોઈ પણ પ્રકારનું બંધન એના જીવનમાં નથી હોતું, પણ સ્નેહની રસ્સી એનું પ્રતીક છે. બાકી કોઈ પણ બંધન કે જે બંધન એને વિઘ્નરૂપ બની શકે, ખુદ જ એ વિઘ્નહર્તા તરીકે ઓળખાય છે, તો એના જીવનમાં એવું કોઈ વિઘ્ન નહીં હોય કે જેમ આપણે કહીએ છીએ કે લોહે કી જંજીર અને સોને કી જંજીર. જ્ઞાનવાન વ્યક્તિ દરેક કર્મને સુચારુ રૂપથી કરી શકે અને નિર્બંધન રીતે. ત્રીજા હાથમાં લાડુ બતાવાય છે, મોદક કહીએ છીએ જેને આપણે. ગણેશજીને મોદક ખૂબ જ પ્રિય હોય છે, ખૂબ જ મહત્વ હોય છે.
અને ગણેશ ચતુર્થીના તહેવારમાં મોદકનું પણ બહુ જ મહત્વ હોય છે.
મોદક એ મીઠાશનું પ્રતીક છે. આપણા જીવનની અંદર જ્યારે બંધન મુક્ત વ્યક્તિ થઈ જાય છે, નિર્બંધન થઈ જાય છે, કોઈ પણ પ્રકારનું એને ટેન્શન નથી હોતું, તો એના જીવનમાં મીઠાશ જ હોય છે. એટલે એ મીઠાશનું પ્રતીક છે. અને ત્યારે એનું જીવન દરેકને માટે દાતાની જેમ વરદાની હસ્ત તરીકે, ચોથા હાથ એનો વરદાની હસ્ત તરીકે બતાવાય છે. તો આ રીતે આપણે જોઈએ છે કે ગણેશ ચતુર્થીના રહસ્યને આપણે સમજવાની સાથે સાથે અને એનું જે વાહન છે એ ઉંદર બતાવાય છે. આટલી મોટી કાયા અને ખૂબ જ નાનો ઉંદર એના ઉપર સવારી કેવી રીતે કરી શકે? પરંતુ એવી વૃત્તિઓ ઉપર કે આપણને ખબર જ નથી આપણે કયા સંસ્કાર ક્યારે પ્રગટ થઈ જાય, એવા સંસ્કારો, એવી વૃત્તિઓ ઉપર પણ જેણે જીત મેળવી છે, એવું એ પ્રતિકાત્મક સ્વરૂપ એટલે શ્રી ગણેશ. શ્રી આપણે એને ગણેશ ચતુર્થીના રૂપમાં જે મનાવીએ છીએ, ગાયન કરીએ છીએ, પૂજન કરીએ છીએ. હવે એવા ગુણોને વાસ્તવમાં એ ગુણોના પતિ છે. ગણપતિ એટલે સમૂહનું એ પ્રતીક છે. આપણે એ સંગઠનની વૃત્તિને ધારણ કરીએ એનું જ એ સિગ્નિફિકન્સ છે, એનું રહસ્ય છે.
સો ગણેશ ચતુર્થીને રિલેટેડ ઘણી બધી વાતો આજે તમારી પાસેથી અમને જાણવા મળી અને ગણપતિને બધા લોકો એમના સુખમાં અને દુઃખમાં બધી રીતે યાદ કરે છે. શરૂઆતમાં, કોઈ પણ કામની શરૂઆતમાં પણ સૌથી પહેલાં આપણે ગણપતિને યાદ કરતા હોઈએ છીએ. અને આજે આટલું સરસ નોલેજ તમે આધ્યાત્મિક દ્રષ્ટિથી અમને આપ્યું, એની માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much for coming here in this show. હું તમને પણ એક જ વાત કહીશ કે જે રીતે ગણેશજીની મૂર્તિ આપ નિહાળો છો, જે રીતે એને ઘરે લાવો છો અને ગણેશ વિસર્જન કરીને આ ગણેશ ચતુર્થીનો તહેવાર મનાવો છો, એ રીતે જ ગણેશજીની અંદર સમાયેલા દરેક ગુણોને આપની લાઈફમાં અને આપના જીવનમાં ઉતારજો અને એવી રીતે જ ganesh chaturthi મનાવજો. નમસ્કાર.